પાનોલી પોલીસની ટીમે હાઈવે ઉપર એક હોટલ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે લક્ઝરી બસના ડ્રાઈવર અને કંડકટરને ઝડપી પાડી બસ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાનોલી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, જિલ્લામાં દારૂ, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા સારું ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે પાનોલી પોલીસની ટીમ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે નેશનલ હાઈવે ઉપર આવેલ લેન્ડમાર્ક હોટલ પાસે વોલ્વો બસમાં બિનઅધિકૃત રીતે પાસ પરમિટ વગરનો દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. જે ચોક્કસ માહિતીના આધારે લેન્ડમાર્ક હોટલના કમ્પાઉન્ડમાં ઊભેલી વોલ્વો બસ કે જેનો રજિસ્ટ્રેશન નંબર AR 11 E 4949માં સર્ચ કરતા અંદરથી બિયરના 114 નંગ ટીન મળી આવ્યા હતા. પાનોલી પોલીસે 14,118 રૂપિયાનો દારૂનો જથ્થો અને વોલ્વો બસ જપ્ત કરી હતી. તેમજ બસ ચાલક નવીનભાઈ પટેલ, રહેવાસી ઇન્દોડા, રાજસ્થાન અને જગદીશચંદ્ર આચાર્ય, રહેવાસી ચિત્તોડગઢ, રાજસ્થાનની ધરપકડ કરી હતી. બંને દારૂનો જથ્થો ક્યાં લઈ જવાના હતા તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.